મેં યુટ્યુબ માં જોયું હતું, પણ છે ને ત્યારે મારો દીકરો જીવતી લાશ જેવો આઠ દિવસ લગી બેકાર, એમને હાવ એને પ્રાણ જ નહોતા. ત્યારે છે ને માં મેં મારી માને કીધું તું મસાણી મેલડી માં મારી ચામુંડમાં જવાબ નહોતી દેતી.
કારણ કે બધા દર્શન કરવાનો ટાઈમ થઈ ગયો છે.
પછી મેં માને કીધું, માં મારા દીકરાને હાજરો કરી દે. હું પાંચસો પેડા અગરબત્તી છે કે મારી એટલી જ તેવડ છે માં.
ધીરે ધીરે હા, દર્શન.
બોલો મસાણી મેલડી માત કી જય. જો બેન, તમારી શ્રદ્ધા તમારો ભાવ છે. અહીંયા અમે
મારો દીકરો મારો દીકરો એક જ કલાકમાં એવો રમતો થઈ ગયો, ખિલખિલાટ કરતો થઈ ગયો મારો દીકરો.
આ જે લોકો નીચે બેસીને સાંભળે છે એને સાંભળવા જેવો કિસ્સો છે, બરોબર? આ બેને યુટ્યુબ માંથી ખાલી માતાજીને પ્રાર્થના કરી હતી, એમનો છોકરો જીવતો લાશ થઈ ગયો હતો. જે સાંભળતા હોય ને ફરી સાંભળજો. લોકોને માતાજીની જય બોલવામાં તકલીફ પડે છે. આ બાજુ બેઠા છે, જેને પિક્ચર જોતા ને એમ બધા બેઠા છે, પણ આ તમારા માટે સાક્ષાત્કાર જેવું છે. સાંભળવા લોકોના ઉદાહરણ, અને તમને લોકોને જય બોલવામાં તકલીફ પડે છે. બોલો, હવે આંટી વિશે શું કહેવાનું? જો હજી કોઈનો અવાજ આવતો નથી.
બોલો મસાણી મેલડી.
એટલે મારી ભાવના ભૂખ્યા છે. આ જુઓ લોકોના છોકરા, બેન આ મોઢું બતાવો, આ રડે, એમનું રડવાનું બંધ નથી થતું. છોકરો મરણ લાશ થઈ ગયો તો ખાલી પ્રાર્થના કરીને આવી વસ્તુ થાય છે.
મારો દીકરો એક જ કલાકમાં ઊભો થઈને ખિલખિલાટ કરવા માંડ્યો, એવો રમતો થઈ ગયો.
બોલો આંટી વિશે તમારા લોકોને શું પરચો જોઈએ છે? જય તો બોલો આનંદથી.
આઠ દિવસ ત્યાં રોટલો પેટમાં નહોતો નાખ્યો, પણ એને તે દિવસે પેટ ભરીને ખાધું.
હશે બેન, તમારી શ્રદ્ધા તમારો ભાવ છે માતાજી પ્રત્યે. હા, દુખી ના થશો, તમારો ભાવ સાચો છે એકદમ.
અને અને માં તમારી પાસેથી પછી અમે આવ્યા હતા ને, તો મને મારા મમ્મીના ઘરનું મને કીધું હતું કે મેલડી માના નિવેદ કરવાના, તો એની સુખડી મેં કરી હતી, તો અહીંયા બાળકોને પ્રસાદમાં આપી દીધી. આ મને મારા પપ્પાની ઘરે મૂકી ગયા હતા કે તમે કીધું હતું કે આબરૂ એની પાછી દઈ આવજો.
ખરી વાત છે.
અમે આ કરી આવ્યા છીએ ને, એનો જે નિવેદના પ્રસાદ છે ને કોરો હતો ને, એ હું અહીંયા મા પાસે લઈ આવી છું. એની મને ખબર નહોતી કે આનું શું હવે કરવાનું.
કશો વાંધો નહીં, શ્રદ્ધાથી માતાજીને ચડાવી દો. આ માતાજી પ્રેમ પ્રકરણ વાળું છે.
માં મને તો તમારામાં છે ને અસલ મારે ચામુંડમાં જ દેખાય, મને મારી કુળની દેવી તમારામાં દેખાય મારી.
જે રૂપમાં યાદ કરશો એ રૂપમાં આવીશ.
હા માં, તમે આવો જ છો મારી પાસે. મારી આ મારા મારો છોકરો મારા તરફથી સ્વીકાર કરજો માં. મારા વાળની લટુ બધી ઉતરી ગઈ છે માં.
મારી છ મહિનાથી મારા મારા વાળની લટુ આખી ઉતરે છે.
કે હવે શું કરવાનું?
મને નથી ખબર પડતી, એમાં હું અલગથી લઈ આવી છું કે કઈ એનું નિવારણ હોય તો મને કયો.
અલા આનું શું કરવાનું?
આખી આખી લટુ ઉતરે છે.
આ ડુપ્લિકેટ ચોટલો માડી
અલા પણ કોને પહેરાવાનો?
અરે હું અસલ અસલ કાપી દઉં માં, હું તમારા પાસે પણ મારો રોગ ને દૂર કરો માં.
માત્ર ડુપ્લિકેટ.
જ્યાં બોલી તો મસાણી મેલડી મટી જાય.
બોલો મસાણી મેલડી માત કી જય. અમે અઢી કેટલા કિલો અમારી મનથી સવા પાંચ કિલો દાળ લાયા છે. બેન અડાડો તમારા હાથે પ્રસાદમાં અડાડો, લઈ લો કાકા પેલી બાજુ.
માથાનું મટી જાય એટલે પાછી મળવા આવજે.
આવું મારી, આવું આવું.
હા
આ બધા છટકી ના જતા.
ખાલી દર્શન કરવા બાબતે, હું પૂછવા બાબતે નહીં આવું માં.
હા
મારી અમારા પાસે તો ભાડાના પૈસા નહોતા, મેં મારા બે બાળકને ઘરે મૂકીને આવી છું.
હવે તો ઘરમાં આને કરિયાણું બીજા નાખી જાય એવી હાલત થઈ ગઈ મારી. કેવું હતું ને કેવું થઈ ગયું મારે.
તો પછી શું કરવા લાવી બધું?
હા, ના ના માં માં એ મારો ભાવથી મેં લીધું જો માં.
ભાડો ને ભાડું.
ના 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 ભાવથી
ના માં, ના ના ના, ઈ અમારો પ્રેમ ભાવના નહીં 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 કાકા નહીં.
ના.
જો નિયમ ધંધો કરવાનો, મારી મેલડી નામ નીલ કરજે.
હા માડી.
હા માં.
તું નજરમાં નજર મિલાવે ને તારા હામાં હા બોલે તો માનવાનું મેલડી બોલી હતી.
હા માં માં માં
વાહ માડી વાહ,
છટકી ગયો તો પતી ગયું. મને ખોલવા માટે એક પેઢી જાય.
હા માં.
આ પાછળ બેઠો જાડીઓને પૂછ્યો, ત્રણ ભાઈની મેલડી બોલે, પાવરફુલ મસાણી મેલડી છું.
વાહ માડી વાહ વાહ.
હા માં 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 માં
હા, ઓળખાય એના માટેનું સૌ.
ભલે માં. તમારી રોજ અગરબત્તી કરું કે ન કરું માં?
બાંધેલો નથી, બાંધેલો નથી.
એટલે તમારા હૃદયમાં રાખો કે અગરબત્તી તો ધુમાડો થઈને ઉડી જાય. મને હૃદયમાં રાખો ને અંદર રહે.
ભલે માં ભલે.
હા માં, હા.
ત્યાર પછી
હવે જે કરી છે તમારું નામ લઈને કરીશું બધું.
હા,
ભલે માં.
લાવ પગે લાવ.
એટલે આ લઈ જવાનું.
ના મારી ખતરનાક.
પ્રેમ કરો એમનો.
વાલનેટ વાલનેટ.
બોલો, શું તકલીફ છે?
હે?
શું તકલીફ?
તકલીફ કઈ નથી. માતાજીએ પાંચમી તારીખનું અમે છ મહિનાથી આ વાત જોતો હતો. ખેતરમાં બેઠા બેઠા ટ્રેક્ટર ફેરવતો હતો બપોરે.
તું મન રોજ યાદ કરે છે, હું મસાણની મેલડી છું.
હા માં, હા માં, માં માં સાચું માં,
તારા વાડીમાં ફરનારી એ જ મેલડી છું. તારા વાડીમાં ફરું છું. તારા તું ગાડા તું ખેતી કરતો હોય ને તો મસાણી મેલડી તારી ભેડે હતી.
સાચું માં માં સાચું સાચું.
ત્યાર પછી
હા માં.
ત્યારનો આવો કરતો તો આવી નતો એક તો એકદમ આવ્યો, સાચો ભાવ લઈને આવ્યો.
હા માં. ખરી વાત. હા માં.
જ્યાં તારા બધા કામ કરી આલીશ મસાણી મેલડી બોલું.
માં. માં.
જે ના ભૂલે એને હું ના ભૂલું,
ખરી વાત છે માં.
જે ભૂલે ને એને ભૂલાય મને કે તો.
ના.
ત્યાર પછી માંગવું જ કઈ હેડ આઈ જા,
માગવું ને દેવા દેવ કે ના ના અમારે હવે બાકી રહી છે જોવાનું.
બતાવું.
હા પૂજો.
પેલા માગીને જા મારી પાસે કઈ.
ચાલો મારે દેવ પૂજવામાં
કેમ મારી મારી લઈ જજે, પકડી લઈ જજે.
કુળદેવી માનું કુળદેવી તો અમારે ખુશ છે ને.
હું બતાવું બધું તને બતાવીશ.
હા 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 માં બોલો.
મારી વાત નો ઓળખ. હું તને શું કઉ છું, મારી પાસે કંઈક માગીને જા, તને ખબર શું પડે કે મેલડી બોલું છું?
હા માં. માં ભક્તિ જ માગું હું તો બીજું હું માગું?
જોઈ લે, આને કહેવાય મારો ભાઈ મસાણી.
ખરું મારી માં, ખરું.
માગ્યું કઈ એને?
ના મારી મારી
ત્યાર પછી આ તો કે દીકરા પરણાઈ દે,
ભક્તિ માગું માં.
ખરું મારી, ખરું મારી.
છોકરાને વિદેશ મોકલી દે, તારી કુળની દેવી રાજી.
ખરું.
એક મેલડીને પકડ.
હા
કઈ મેલડી પકડી?
મને તો મસાણ મેલડી જ બહુ યાદ આવે છે.
તને કોઈક લાવી હોય ને તો તારી મસાણી મેલડી લાવી.
હા
મારા સુધી તને લાવી.
હા
હવાર પડે તું ખેતરમાં જાય, પેલું પાણી છાંટતો હોય તોય મને યાદ કર, તોય ગોંડા હું હાજર છું.
હા બરોબર. હા
પણ હું તને શું કઉ છું, તાર ભક્તિ જોઈએ ને તો મસાણી મેલડી એ જગ્યા ઉપર બેહાર.
હા બોલ. હા હા
એક દીવો ખાલી આલવાનો, એક શ્રીફળ આલજે, સુખડીનો પ્રસાદ આલજે, બીજું કશું તારા આલવાની જરૂર.
નથી.
આલ્યા પછી મળવા આવીશું, મસાણી મેલડી બોલું છું.
બોલો મસાણી મેલડી માત કી. અરે કોને કોને ભાત વધારે ખાધા? સાચું બોલજે.
ચાર મહિનાથી તું યાદ કર પણ આય નથી એક તો.
હા માં. હા નહીં.
આજે તારો ભાવ જાગ્યો કે જવું એટલે તું દોડીને આવ્યો.
હા
મેં તને માગવાનું ચમ કીધું, મને ખબર હતી કે તું કઈ નહીં માગવાનો.
ખરું મારી.
ત્યાર પછી શંકર ભગવાન થોડી છે કે બધું આલી દે. હારું હેણ કઈક વાત કર સુખ દુઃખ ની.
સુખ દુઃખ તો ચાલ્યા જ કરવાના માં.
હા એવું કે કે આ લોકોને કે આ લોકોને કે હલા અહીં પાછળ કે.
એ તો ચાલ્યા જ કરવાના. પાછળ પાછળ લોકો.
બોલો બોલો, સાંભળીએ.
જો મારી વાત આપણ હું દરેક ને કઉ છું કે આયા છો તો મને મળીને જજો.
હા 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 માં એ વાત સાચી છે, સાચી વાત છે.
ખરી વાત.
મને મળ્યા વગર તમે જશો નહીં. તમારા માટે બેઠી છું, થોડો સમય જાય
ખરી વાત, ખરી વાત છે.
પણ મને મળીને જાઓ.
હા એ વાત સાચી છે.
તમે મળવા આવશો, મારી આગળ આ રીતે બેસો તો તમને કઈ બતાવીશ.
પાક્કું માં, પાક્કું પાક્કું માં, સાચી વાત.
અને એવી ભક્તિ કરો, એવી ભક્તિ કરો કે મારી પાસે આવું ના પડે, હું સપનામાં આવીને તમને બતાવી જાઉં.
હા માં.
વાહ મારી વાહ.
ખરી વાત છે માં. ખરી વાત.
જો આ કઈ માંગ્યું આને નકર આવડે ના કે મારું આ કામ કરી દો.
ના મળી.
હા મારી.
આનો ભાવ સાચો, માણસ સાચો.
સારું, જો કોઈ મંદિર બંદિર બનાવતો નહીં, ગમે તે ખૂણાની અંદર એક દીવો, શ્રીફળ અને સુખડી આપી દેવા.
હા હા, નથી ને
આપડે કોઈ મંદિર જોઈતું જ નથી.
ખરું.
ખરી વાત. એવું જ
મોટા મોટું મંદિર તમારું હૃદય છે, મને હૃદયમાં રાખતા શીખો.
વાહ માડી વાહ.
એમાં જ નાખેલું છે મંદિરમાં.
બોલો ભાઈ બધા જોરથી બોલો મસાણી મેલડી માત કી જય. આ બૈરાનો અવાજ પુરુષો બોલતા જ નહીં. ફરીથી બોલો, બોલો મસાણી મેલડી.
સાચો તમારો ભાવ, તમારી ભક્તિ અને દેવના તમારા કીધેલો એટલે તમારે મારી જરૂર પડે ના પડે, કોઈ દિવસ ના પડે. મને યાદ કરતો ખાલી રહેજો.
હા માં.